ખેતર માલિકને આવતા આવતા ઉતરાણ આવી છે. ઉતરાણ પહેલા પહેલા છે ને ઘેર ગાયો ભૂસે મરે છે, એટલે છે ને ખેતર માલિક આવે ને એ પેલા હું અહીંથી બોધી બે ભારા ચાલ લઈ અને ઘર ભેગો થઈ જાઉં. નકર આવશે ને તો મારો ઠાઠો બાજી નોખશે અને હાજો મને મિલશે નહીં. ટોટિયા ભાગે ને એ પેલા હું અહીંથી વાઢી અને રફુ શક્કર થઈ જાઉં.
હા, તો પણ આ બે ત્રણ દાડથી હું મારા આવું છું તો આવ્યો નહીં ઉતરાણથી, તે એમાં આ શિકાર કોણ આવી ગયું? આમાં શું કરું તો? આમાં આવીને આ જુઓ, તમે જોવા જો તો કઈ ભાડા ચાર કોકવા જઈએ. બોલો, શું કરવાનું મારા? બોલો, આ હું આધાર નતા ઉતરાણ ત્રણ દાડા આવ્યા, ચાર ત્રણ ભાડા આ વાજી જોવા બધું ચાર આટલા રેશન વાજી નાખ્યું. તો અમે કરવું મારા શું નથી આ વાજી ગયું, બરોબર. અમે મારા આ વધારે પણ ગોમ ભેગું કરવું પડશે. આ બે ભાડા ચાર વાગી ગયું, મને ચોર તો બે ત્રણ દાડા ખોટી થઈ, મારા પકડવું પડશે અને આ ગોમ ભેગું કરીને એના પછી તો દંડ બંને લેવો તો પડશે. લાકા,
બોલો શ્યામજી.
આ ખેતરમાં ચાર બે ત્રણ ભાડા વાજી તમે કોઈ ભાડા તો પછી આ મારો ચોર ખરો પછી.
ના,
હે, એટલે કે ગોમમાં સરપંચ બરપંચ ભેગા કરી મારા ત્રણ ચાર બાર પરમાં તો લેવું તો પછી કેમ કે આ બે હુકું નાખે, લુડું નાખે, આ ત્રણ ચાર ભાડા અમારા ખેતરમાં ચાર વાગી ગયો.
પકડી લાવો બે તો. મારે હમણાં હાથ છૂટા થયા ને લાવો, પકડી લાવો.
મારે કરવું હું કહું કે શી કાંઈ ગમે કોણ ચોર છે તો?
એવો ચેવો ચોર હતી બે દાડે વાઢી જાય.
હા,
તમે અમારે ગાયો વાઢી નહીં
અમારામાં
અમે ગાય નહીં નાખતા, પણ અમારા બાપ પૂછે મને લોકો અમારું વાગી જાય છે તો કરવું હું? બોલો.
મારતા એ 2 વીઘા લીલું રહ્યું.
હા, પણ આ તો પૂછે છે કે તમે તો નહીં આવી વાગી ગયા.
ના, હું તો નહીં વાઢ્યો.
હા, તો ચોર તો ખરો જ પડશે, ખોયા આગળ છૂટકો.
ચોર આ પગ જુઓ તમે, કોકના પગ તો હશી કે
હા, એ પગ શું ખરા, બે ત્રણ દામાં ઉતરો હતી, ઉતરમાં ભરી જાય કે અમારા હતું બધું પછી ત્રણ ચાર ભાવ વાગી ગયું. કરવું હું બોલો? હા, એટલે બે દાડ ત્રણ દા હાથ ચોર તો ખોલ્યા કે છૂટકો જ નહીં, પકડવો જ છે જ.
જુઓ બે દા હંતે રહ્યો તાન.
ગો બચી લઈ જઈને બહાર ના લેવો જ મારે. આ આખા દાનો હું આજ બેસી જાઉં છું, બરોબર, પણ મારા હાલ કોઈ આ ચાર્યું ભાજ્યું ના. બોલો, શું કરવાનું મારે? તો જો હાથમાં આવી જાય આ તો એને પતાયા આગળ ના આવે. તો મારે શું કરું કહો? તો આ ચાર્યા મારા માથે બે ભાડા બાજી, પણ હું બે દાડથી જ બેસી જાઉં છું, પણ આમ આવતો નહીં. બોલો, અમુક કરવું હું? અને હા બોલો, અમે ચાર્યાને મારા પકડવું તો પડશે, પણ અમે બે દાડામાં ત્રણ દાડા તો પકડ્યા કરવાનું નહીં. એમાં હું આનું ત્રેસ લાગી છે, મારે પાણી પીવા જવું છે, પાણી પીવા જવું છે. ત્રેસ લાગી તો હું પાણી પીવા જઉં. ત્રેસ લાગી છે તો પાણી પીવું પડશે. હારું, અમે પાણી પીધા કરતા ચાલશે નહીં, પાણી તો પીવું જ પડશે.
હા, ફોન તો પીધું પણ આમાં ચોર પકડાતા ખરો કે ફોન પીધું પણ આખા દાડો બેસી ગયો પણ હાહુ પકડાતો નહીં. કરવું હું મારો હાહુ થાકી ગયો હું એ.
2-3 દાડા પહેલા ચાર વાઢી ગયો તો તે ગાયોને ખાવાની મજા આવી જઈ હતી, બરોબર? આજે ખેતરમાં એ ધણી તો દેખાતો નહીં, તો વિચાર એવો છે ને, આજે બે ભારા તો ધણીના વાઢી જ નાખવા છે. ધણી ચોય દેખાતો, આટલા આમ જોઉં છું પણ ચોય નજર નહીં. મોરી બે ભારા લઈ ગયો તો તે મારી ગાયોને મજા પડી જતી ખાવાની. અને આજ ફરીવાર ઘરે બે ભારા વાઢી અને ઘર ભેગો થઈ જાઉં તો મારી ગાયોને મજા મજા પડી જાય. એટલે આજે છે ને મને ધરીને બે ભારા ફટાફટ ધણીને આવતા આવતા વાઢી લેવા દે. ફટાફટ હું વાઢી અને અહીંથી ગાયે ગા નીકળી જાઉં, નહીતર આવી જશે ને તો આગળનું અને અત્યારનું બધું મારે પૂરું કરવું પડશે. તો લાઈન આલ્યો છો હું, એટલે મને ખટકાઈ રાખી તો ફેર નજર રાખી અને ફટાફટ મને વાઢી લેવા દે.
પેલા ભલે હમા બોલું અલ્યા ચિયો સજા આ બે ત્રણ બે દાડા ત્રણ દાડા મારી વાત હાથમાં કરી ગયો છો મારો હારો હારો. ઉભો રે લે, એ ઉભો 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 ઉભો. આ કેટલા દાડા ચાર વાગે બે ત્રણ પોતા મોદીના બધે તાર પકડ ઉભો.
સના બાબા હે પાવરો લેવા જવું પડશે. ફાંસું ભાગી ગયું હોય તે પોણી વાર તો વાર.
ક્યાં આ બધું તમારા બસ એટલે ઓછી ચાર પાંચ તો કોઈ ભાઈ તો ખરો બોલ.
ના, કોઈને ભારે નહીં.
હા હા, તું બોલ. ભાઈ તો છે ના હાથ ગયો નામ ત્યાર પછી ઓળખતો જે હકે એ કોણ હતું એ નામ હું કઈ ખબર છે?
ઓય, ઈવન તો હું ઓળખું, ઈવન નામ ખબર. ઓવા, તે દાડે ચાર વાગતા હતા એ તો
તો આ મારો પક્કો. આ તો આ બે મજૂરના બધું એના પાસે લેવું પડશે માં.
તમારા મનમાં કહીએ તમે કીધું હે.
ના બી નહીં, આ હું જ ખાઉં છું ત્રણ જાય છે મારા. હા હા, તો
એવું હે? તને તો તે દાડે વાગતો તો બે પોટલા વાઢી ગયો.
બે પોટલા આજા આ પકડી ગયા, આ પકડી ગયા હાથમાં.
હું જોયે તો
અમે બોલાવીને પકડવો તો પછી ખરી કરી બોલ.
હાલ દોડતો દોડતો અમુક જે હું જોયો.
હા, એ જો આમ જેવ બી જોયો મેં ભાર્યો એમ આમ જેવ એ જેવ ખાવ કરો
ઓવા, એને
નાખવો પડશે.
એ પકડવો જ પડશે.
હાથે પકડી લાવીએ લેડો, આપડે બે જઈએ એવું હોય તો.
હલો, બે જણ પકડીને
એને પકડ પકડ.
ગોમ ભેગું કરવું પડશે પકડી.
હાથે કરી દઈએ હેડો.
હેલો હેલો, બે જણ આપણે પકડીએ. હેડ, બે હજાર તાર પકડી જો મારા તો મેળવો જ નહીં.
હા, ઊંધો લટકાઈએ આપડે બે જણા થઈને. ઓવા, ના મારીએ હારો.
હારો હારો, એટલે પકડવું જ પડશે. બોલો.
સેનજીના ખેતરમાં એક કોક વાઢી ગયું તો મારા ખેતરમાં જોવું પડશે. આ હારું કોઈ વાઢી તો નહીં ગયું ને? હેડો તાન જોઈએ.
એટલે જોયું તો પડશે મારે.
તાર વાંચી ગયો બે પોટલા. મારે જવું પડશે.
ચોર તો પકડી ગયો છે, બરોબર. આ છોકરો પાડ્યો હતો.
તે પકડીએ ના તમે?
મને એવું ખબર ચોર એ તો તે 4 વાગતા હતા, આ તો પછી મને કીધું હવે.
તો તમે શું કરતા હતા?
હું તો પહોંચી ગયો હતો, હવે ખબર નથી મને તો કે આ છોકરો પાડ કે હેડો તમે ઘેર જઈને પકડી ગયા.
એમ કરો, આપણે તઈને ઈવન ઘેર જઈએ. ના ના, ખંચેરીએ પણ હું
લેડો સાહેબ, શેરજી કામ પકડીએ
ખર્ચો તો પણ લાવો પકડી
હું ધોકું
હેડો.
ખરો.
લેતા આવું યાર, આમ
લડો, ભાગી નાખીએ તાર.
ભાગી નાખો પૈસા મારા ગમે લો નથી.
લેતા હતા ને તો એના ઘેર જવું પડશે. આરામ ખંચેરીએ તો પડશે જ નહીં યાર.
ઘેર જવું પછી હડો, હું પકડી હડો કે એના જઈને પકડી દઈએ એને અને એને ફોન કરવી પડશે.
તમે ચેરી
આ ધોકું ને
હા
રહ્યો, એ તમે ચેરી રહ્યો, તમે આગળ રહો.
આ ધોકું, ના, આ ધોકું ને, આ ધોકું નહીં મારજો.
તમારે ખેતરમાં વાઢી ગયો, લ્યો
હા,
લડો
પકડો.
તો હું જ આગળ જઉં.
લડો.
મારા ખેતરમાં હું જ જઉં ત્યાં બીજે અને એને પકડ્યા કે ચાલશે ને ત્રણ પોટલા ચાર આપી દીધા તો પકડ્યા તો મારે નહીં આવે.
ઓહો, લેડો. હું હજી જતો તો હું જોયો તો.
હા, પણ તમે જોયું તો પણ મને.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજો વિડીયો જોવા માટે, બીજો ભાગ જોવા માટે તમે અમને કોમેન્ટ કરજો, જેથી કરીને અમે જલ્દી બીજો ભાગ અમે મૂકી શકીએ. જય માતાજી.